હેલો દોસ્તો, નમસ્કાર. આજે નવરાત્રિની પોચમથી અમારે ખેતરપાળના મંદિર નાકુંબાના મંદિરમાં બેઠક રાખી હતી અને સિંગર પ્રવીણ રાવ ડેકલું વગાડતા હોય અને સુરેશ ભુવાજીને મોજ કરાવી હોય તારે બાકી મજા આવે, મોજ થઈ જાય. ભાઈ ભાઈ બોલો બહુચર માત કી જય. અને માતાની બહુ સેવા કરો, મજા આવશે.
મારી કાળી રાજનો હથવારો દેવું આવ્યું.
મજા કહું છું. હું ઉંદરાની રાણીનો ખેતર પણ આવ્યો
મારા ઘણી મજા
બાપુ બાપા
પેલા. પાવળિયા મજા, પંચાલું રબાર્યું મજા કહું છું.
બાપુ બાપુ
મળી.
ઠાકોરું મજા, આવનાર મેમનું મજા કહું છું.
બાપુ બાપુ
વિરમ મજા કહું છું.
ચોમડી બાપા બાપા મામા
મોચી બધા મજા કહું છું. મારી
ભલા મારા હરખના હે દુડા
પેલા મજા કહું છું. રમેશ વિપુલ
મહારાજ પધારો
મજા દે મારી બાપા.
મજા કહું છું.
મારી
તમારો ક્ષેત્ર પણ મજા કહું છું.
આખું પછી વળી નાખો,
મહારાજ
કોઈ દાડો ખાતા ખૂટવા નહીં તું,
આપણે
લે પુતળ્યા.
વાપરતા નેઠવા નહીં તું.
તું એમ તારે
ચોમડી
બાવળિયા મજા કહું છું.
બાપા
સદાય આનંદ આનંદ ને આનંદ રહે હું ક્ષેત્રપાળ કહું છું.
મહારાજ
ઊભો થઈ લે બધે.
બાપા મઢમાં એક ગાદી લવરાવો પાવળિયા હારું. એ કોઈ દાડો ભોય ક્યાંય બેઠા નહીં.
બાવળિયા મજા કહું છું.
મજા
બાપુ બાપુ
પેલા હું નાકુ માતા આઈ
એ એ
મા
ખૂબ મજા કહું છું.
મા મા એવું મજા ઠાકોરો મજા હીરા મજા રમેશ વિપુલ
મજા
મજા દે માં, તું તો રાખજે.
વેળાયું માતા મજા કોસું મજા રાખ્યું.
તો ચમ બીડી તોડવા માંડ્યું?
ચોમડી
અને આપણે હું કઈ કેમ કીધું તે?
શું કહી દીધું?
ગજે માતા દહનાર છે તારા મઢની માતા છું.
હા મારી મા મા બાપુ બાપુ
જરા મજા.
મજા આવે માં.
હા, કોઈને ઓછા નહીં રાખો છે.
ખમા મળી.
એવા મજા. હા, વેળા હું ચિકોતર માતા છું.
વીરબાઈ જ ના આવે તો
હા હા, પુણ્ય કરજો, સોરી પુણ્ય યાદી આવશે.
મા મા ખરું
હા, વેળાએ હું શિકોતર માતા એક શિકોતર માતા એવું.
ખમા મળી.
મા મા
હાચું મારી.
હા, હાઉની પુણ્ય યાદી આવશે.
હાચું મારી.
હા, હું તો દેવ છું.
મા મા
ખરેખ મારો ભુવા વાળા રસ્તે ના તો છે તોય મારી શિકોતર હો રાખતી છે. ભાઈ, હું શિકોતર આ ગોમની હો રાખું છું. વેળાએ માતા છું પાવળિયા. હા, વગરના વેળાએ હું ગોતમની માતા ધમકાઈ છું.
બાપુ બાપુ
આયા મઢની પાવળિયા, હું માવલીના બિહારની માતા છું.
મામા મારી મારી
માવલી ઉગાડી દે વેળાએ માતા બોલું છું.
તો માં આખા ગામની કુંવાસી હતી તો આખા ગામની જ છે ને માં.
હા, જુરા હો રાશી છે.
મા મા
હા, કદી ગદવાળા ધારો છે પછાના ઘરે અજવાળા મેં માતા કરેલા.
સાચું માં.
હા, પણ જગત ભૂલી જાય. હા, હું શિકોતર ના ભૂલું.
મામા
હા, વેળાએ હું શિકોતર છું વીરમાં.
ના
એ અલ્લાહ ભાઈ, કજી ગોમમાં પૂજા કરતા હશો, કજી મારો ભગવાન વેળાએ આવશે. ભાઈ, હા, તો તમે ગોમની પૂજા કરતા હશો, સેવા કરતા હશો, મારો નાથ શંકર દોઈ રહ્યો છે.
મારી હમણાં લમણો કોક કર દે.
હા, તમારે કદી ફરતી ફરતી વેળા આવશે. હા, તું કદી મારી વેવમાયા તો વધાવો પકડે. ચલો
બરોબર.
આવો ને વધાવો.
વેણ કરી
મારી ભુવા પાવડિયા ચોક મારી વાટુ હેરો.
લો ભાઈ, સેવા કર દો, ખૂબ સેવા કર દો, મારો નાથ શંકર આવી છે. હે, સેવા કરે તો મેવા ભગવાન આવે.
સેવા તો જ્યાં પાછા પડે ગોદાડો.
હે
સેવા હાસી, સેવા બહુ કરે ભાઈ.
આ મોજી છે મોજી.
હે ભાવલિયા સુરા, એ પાવલિયા
માં
મા બા
જેડી ના જેડી ના.
હે હે એ હીરા,
હા.
કઈએ વેણ બનાવવું છે?
છે.
હે કઈએ હા તો હું દુકરાના ટેકરાની જોડે માતા છું, માર વેણ આવી છે.
હા હા તો
જો કદી તારું કામ પૂરું ના કરતો મારું નામ માતા લઈ લે.
બસ મારી વિશ્વાસ.
હા માડી.
હાવ વેણાયું સાળિયા માતા સુડે તો લગાડ. હા લગાડ લગાડ. હે સાળિયા, હે હું માતા એવું કહું છું.
બસ માડી.
પડીના હાથમાં મારે.
બાપો મેલડી બાપો.
માડી.
જય પંચાલ મજા મજા બરાબર મજા પૂછું ભયો
મા મા મજા કરો મારી.
મા મા
મજા દરેકને મજા પૂછું ભયો.
મજા કરો
માડી.
હું મેલડી મજા પૂછો તારે.
મજા કરો મારી.
મારો પહોંચી ગયો.
આયે આય મારે આય એ માતા રે. હે સુરભ મજા પૂછું અત્યારે હું મેલડી છું.
મા મા તારા પ્રતાપ મારી મજા
મા મા.
દરેકને મજા પૂછું ભયો.
છે. મજા કરો મજા જોઈએ માં.
મારી મારી અલ્યા ભગવાન મારો તો ભરો.
ખમા માડી.
માતા કોણ તારી વાર્તા પરંતુ છોડી નાખું મારું નામ માતા
બાપુ બાપુ તારો વિશ્વાસ મારી.
મોનાની માતા છું.
હાસી માડી.
મારી અમે મોના છે આખા મારા માતા
કેટલે આવડી આવી ગયો.
મોનાની માતા છું ભયો. મારી મારી
ઉગાડી ચલવે.
માતા આવે.
ખમા માડી.
એટલે પકોને એમાં આવી તો ઘડી બે
હે ભાઈ હવને મજા માવલિયા મજા પૂછું મજા રહેશે આવું માતા પૂછું અત્યારે.
ખમા મા મા માડી માડી. બાપુ બાપુ.
આ ધણી લાકડા બધી.
બાપુ ગોગા બાપુ.
હવ ને મજા.
હા મહારાજ, મજા કરો બાપા.
આઈ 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 આઈ.
આયે આય મારી ઉગાણી
હવન મજા
મામા.
દેહ મજા કહું છું.